જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છીએ આખા વરસ માટે સ્ટોર કરી શકાય તેવા ગોળ કેરીના ખાટા મીઠા અથાણાની રેસીપી. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો અથાણું બનાવવા માટે મેં અહીંયા પહેલાં 1 કિલો કેરી લઈ લીધી છે. તો કેરીવાળા ભાઈ પાસે જ કટ કરીને લઈ લીધી છે. ઘરે આવ્યા પછી કેરીને આપણે પહેલાં સાફ કરી અને સરસ રીતે ધોઈ લેવાની છે. તો આજે જે અથાણું બનાવવાના છીએ તે 1 કિલોના મેજરમેન્ટથી બનાવવાના છીએ. તો આ રીતે ગોટલીવાળો ભાગ અલગ કરી અને કેરીને હું સરસ રીતે ધોઈ લઉં છું. ધોઈ લીધા પછી કોરી કરી અને તેની અંદર હવે એક મોટી ચમચી મીઠું અને 1 ચમચી હળદર ઉમેરી મિક્સ કરી લેવાનું છે. તો આપણે કેરીને આથવવા માટે રાખી લેવાની છે. હળદર અને મીઠું મિક્સ કરી કેરીને 8થી 10 કલાક માટે આ જ રીતે કવર કરીને રાખીશું. તો 8થી 10 કલાક રાખ્યા પછી તમે જોઈ શકો છો, પાણી અલગ થઈ ગયું છે. તો કેરીની અંદર જે ખાટું પાણી હોય છે તે બહાર નીકળી જતું હોય છે. તો આ પ્રોસેસ તો દરેકને ખબર જ છે. તો હવે આપણે તેને સૂકવી લઈએ. તો આ પાણીનો ઉપયોગ તમે સબ્જીની અંદર કરી શકો છો. તો ફરીથી 8થી 10 કલાક માટે પંખા નીચે કેરીને સૂકવી લેવાની છે. તો સૂકવ્યા પછી આ રીતે સરસ કેરીના ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે ફાઇનલી અથાણું બનાવીશું. તો તેના માટે મેં અહીંયા પૂરેપૂરી તૈયારી કરી લીધી છે. તો 1 કિલોના મેજરમેન્ટથી મેં અહીંયા 1 કિલો કેરી સામે 500 ગ્રામ સરસોનું તેલ લીધું છે. સરસોના તેલમાં અથાણું ખૂબ જ સરસ બનતું હોય છે. તો સરસોના તેલને ગરમ કરવા માટે રાખી લેવાનું છે. તો હવે આપણે કેરીની અંદર મસાલા કરી લઈએ. 1 કિલો કેરી સામે મેં અહીંયા 500 ગ્રામ ગોળ અને 100 ગ્રામ આચાર મસાલો લઈ લીધો છે. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. બીજી બાજુ જોઈ શકો છો, તેલમાંથી ધુમાડો નીકળવા લાગ્યો છે. તો હવે વઘાર કરીશું. તો 10થી 12 સૂકા લાલ મરચાં અને સાથે જ આખા મસાલા ઉમેરી લેવાના છે. અહીંયા મેં 2 ચમચી રાઈ અને 1 ચમચી જીરું લઈ લીધું છે. ગેસની ફ્લેમ બંધ કરી હવે આપણે તેની અંદર 1 ચમચી રાઈના કુરિયા અને મેથીના કુરિયા ઉમેરીશું. આચાર મસાલાની અંદર રાઈ મેથીના કુરિયા હોય છે, પણ મેં થોડા અલગથી લઈ લીધા છે. તો આ રીતે વઘાર થઈ જાય એટલે તેને થોડો ઠંડો થવા દેવાનો છે. વઘાર ઠંડો થાય એટલે આપણે કેરીની અંદર તેને મિક્સ કરીશું. તો આ રીતે ચમચા વડે હલાવતા જઈ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધું મિક્સ થઈ જાય તો ઉપરથી હું થોડા મસાલા પણ કરી લઉં છું. તો મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો પહેલાં મીઠું વાપર્યું હતું એટલે તે રીતે એડજસ્ટ કરીને લઈ લેવાનું.
તો મેં અથાણાની અંદર મસાલા મારા પ્રમાણે લઈ લીધા છે. તમને જે રીતે ગમતા હોય તે રીતે તમે એડજસ્ટ કરીને લઈ શકો છો. તો મિક્સ કર્યા પછી અત્યારે જ ખૂબ જ સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો હવે આપણે આ અથાણાને પ્રોપરલી ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે તેને કાચની બરણીની અંદર ભરીશું. તો બરણીની અંદર ભર્યા પછી દિવસમાં બે વાર આ રીતે મિક્સ કરતા રહેવાનું, જેથી ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય. અઠવાડિયા પછી આ અથાણું ખૂબ જ સરસ બનીને તૈયાર થતું હોય છે. એક વર્ષ તો શું, 5 વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો છો. તો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.